નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપીની શ્રી એલ.જી હરિઆ મલ્ટિપર્પઝ સ્કુલમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગા દિનની ઉજવણી કરવામાં આવી.
યોગ પ્રત્યે સૌ જાગૃત બને, વધુમાં વધુ યોગાસન કરે અને યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવે તે હેતુથી આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગતરોજ વહેલી સવારે શાળાના પટાંગણમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ ટ્રેનર શીતલ દેસાઈની આગેવાની હેઠળ શાળાના આચાર્ય બિન્ની પોલ, શાળાના શિક્ષક ભાઈ બહેનો અને સમગ્ર વિદ્યાર્થીગણોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના આચાર્ય બિન્ની પૌલે યોગનું મહત્વ સમજાવીને જણાવ્યું કે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે યોગ ખૂબ જ જરૂરી છે. યોગ દ્વારા જ સ્વાસ્થ્ય, બૌદ્ધિક જાગૃતિ, માનસિક શાંતિ અને આનંદની અનુભૂતિ થઈ શકે છે. સારું સ્વાસ્થ્ય જ સંપૂર્ણ સુખોનો આધાર છે. અંતે શાળાના આચાર્ય બિન્ની પૌલે શાળાના મેનેજમેન્ટ અને શાળા પરિવાર વતી કાર્યક્રમની સફળતા બદલ અભિનંદન પાઠવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.